ગઈકાલે બોટાદ એલસીબી દ્વારા એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવેલી છે, જેનું નામ છે મહેશભાઈ કિસ્મતભાઈ ઈસામલિયા. એ વિગત એવી છે કે એ પોતાની જાતને રો એજન્ટ તરીકે પોતાની ઓળખ આપતો હતો. એની પાસેથી એક ઇન્ડિયન ડિફેન્સના માર્કાવાળું એક ઓળખપત્ર મળી આવ્યું છે, Government of India ro agent લખેલું, અને એ પોતે પત્રકાર છે એવું પણ એ બતાવતો હતો અને લોકો સાથે છેતરપિંડી કરતો હતો. અને પોતે રો એજન્ટ છે અને સરકારી ખાતાની અંદર બહુ મોટી પોસ્ટ પર છે એવું એ બતાવી લોકો સાથે છેતરપિંડી કરતો હતો.
સાહેબ, શું શું લોકોને લાલચ આપતો છેતરપિંડીમાં, શું માહિતી?
એ જે નોકરી વાંછુક યુવાનો હોય એમની પાસેથી પૈસા લઈ અને એમને રોની અંદર ભરતી કરવા માટે એ લોકોને કહેતો હતો કે હું તમને રોમાં ભરતી કરાવીશ અને આ રો એજન્ટનું એકદમ સિક્રેટ કામ હોય છે, એટલે તમારે કોઈને કહેવું નહીં, એ રીતની એ વાત કરતો હતો. હાલમાં મારે બોટાદની જનતાને એવો અનુરોધ છે કે જે પણ વ્યક્તિ આ જે ઈસમના છેતરપિંડીનો ભોગ બન્યા હોય અને આ ઈસમે એમને કોઈક નોકરી બાબતે પૈસા લીધા હોય અને છેતરપિંડી કરી હોય તો તાત્કાલિક બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન અથવા અત્રેની કચેરી સંપર્ક કરવો, જેથી તેના વિરુદ્ધમાં આગળની કાર્યવાહી કરી શકાય.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.